ચલો, અમે આવી ગયા છે ગાયત્રી મંદિર જમવા માણસા, બહુ ટાઈમ પછી. શું કેવું નિશા, અહીંનું જમવાનું બહુ મસ્ત હોય.
બહુ મસ્ત હોય, મજા આવે અહીંયા.
હા, અહીંયા કેવું બધા સ્પેશિયલ જમવા.
સ્પેશિયલ આજે જમવા આવ્યા અહીંયા.
હા, ચલો. તપસ્વી ભોજનાલય નામ આપ્યું છે ભોજનાલયનું. ચલો મોક્ષા, તો દઈને ખોલો ને. આ પંખો જો કેવડો મોટો. વાહ, બહુ મોટો પંખો. જો મોક્ષા, પંખો જો કેવડો મોટો. હમ હા હા, બહુ મોટું કરી નાખ્યું જમવાનું. પેલા નાનું હતું બાજુમાં બેસી, અહીંયા બહુ મોટું કરી નાખ્યું જમવાનું. સરસ. ભાઈ અહીંયા આવો એટલે અંદર એન્ટર થાય એટલે આ જગ્યા છે, ભોજન પાસ ત્યાં મળે છે, એટલે ભાત પાસ લઈ લેવું. ત્રીસ સાઠ રૂપિયાની છે ગ્લાસ સાસ. ટિકિટ આપો ને એટલે બે ડીશ આપશે. અહીંયા જમવાનું છે સારું. જેટલું ખાવું એટલું લેજો, બગાડ નહીં કરવાનું. શું કેવું, જાતે લેવાના એટલે હું જાતે લઉં છું.
જાતે લેવા પડે, જાતે લેવા.
બસ, તું આવી તો પછી એટલું ભાત નહીં હાલે મને તો લાઈનમાં નહીં ઉભરાવાનું, જાતે લઈ લેવાનું.
ના, હું તો
અહીંયા બિલ્લો આપીને છાશ લઈ લેવાની. એ ધીમા દોડી પીધા. જો માં ચોર, જો છાશ ચોરે, પીતી પીતી જાય. જા છાશ ચોરા ને પીતી પીતી જાય.
તારે શું ખાવાનું?
મમ્મી
તારે શું ખાવાનું?
મસ્ત હો નિશુ
સારું કેવાય, પણ મારા ભાગમાં નહીં આવવાનું તમારે.
ભાઈ, સાઠ રૂપિયામાં બહુ મસ્ત જમવાનું. રોટલી તો જો એકદમ સોફ્ટ. હું કેવું, હોટલમાં આવી તો નહીં હોતી. જમી લીધું ને, હવે ડીશ ક્યાં મૂકવાની ખબર હે? ડીશ મૂકવાની જગ્યા હતી, મૂકી આવવાની. ખાલી ડીશ અહીંયા મૂકવી,
કેવું અલગ સારી બનાવી.
જાતે જવા દેવાનો, હાથ ધોઈ દેવાના.
પાણી તો આપણે
જમી લીધું છે, હવે મંદિરમાં દર્શન કરીને ગાયત્રી મંદિરમાં પછી જઈએ. પણ અહીંયા જોવા જેવી જગ્યા છે, બહુ મસ્ત જગ્યા જુઓ, એકદમ નેચરલ સારી જગ્યા, મજા આવે એવી. થી એન્ટર થતો આવી જગ્યા છે, અહીંયા બેસવાની જગ્યા છે. આ બાજુ પાર્કિંગ ને એ બાજુ જમવાનું છે અને આ મંદિર છે. મંદિર બહુ મસ્ત છે, જોરદાર છે. વાહ, મસ્ત બનાવ્યું છે મહાદેવનું. હા જો ત્યાં લઈ જાઓ, આમ પર્વત પર્વત આમ જોરદાર બનાવ્યું હો ભાઈ. બાજુમાં શંકર ભગવાનનું બનાવ્યું છે, બહુ મસ્ત જગ્યા બનાવી. ને અહીંયા બધી જગ્યા બોર્ડ મારે કે ફૂલ છોડ તોડવા નહીં. આ બાજુ જો ગાર્ડન જેવું બનાવ્યું, મિની ગાર્ડન જો મસ્ત છે ને. આ બાજુ શંકર ભગવાનનું મંદિર. હા જો આ ગુફા જેવું બનાવ્યું, અંદર થઈને જવાનું.
બહુ મસ્ત જગ્યા ભાઈ. ગાયત્રી મંદિરમાં આવો એક દિવસ, જમવાનું છે, ફરવાનું છે અને એન્જોય, ગાર્ડન બાર્ડન બધું જ છે. જો ગુફામાં આવી ગયો છું, આ ગુફામાંથી અહીંયા આવ્યો છું. હા, આવી ગયો.
વાવ, મસ્ત મંદિર છે.
તમારા મેડમ તો ફોટા વીડિયો ઉતારવા મગ્ન થઈ ગયા.
હા, પાડીએ.
મજા આવી. ઊંચા કલર બલર કઈ રિનોવેશન કર્યું. જો, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ફોટા પાડવા માંડ્યા છે. ગાર્ડન બનાવ્યો મસ્ત. ગાર્ડનનો ગેટ છે. હા, અમને મજા પડી ગઈ. હા, બધાને તો મને એ મજા પડી ગઈ હો. બહુ મસ્ત જગ્યા. તમે બધાએ જોયું ગાયત્રી મંદિર, ત્યાંનું ભોજનશાળા, બહુ મસ્ત જગ્યા. ગુજરાતમાં, નોર્થ ગુજરાતમાં વિજાપુર, માણસા, કલોલવાળા રોડે રહેતા હોય તો નજીકમાં તમારા સ્થળ છે. એક દિવસ અવશ્ય મુલાકાત દો, કારણ કે અડધો દિવસ અહીંયા સમય નીકળી જાય, જમવાનું બધું મળી જાય, શાંતિથી મજા આવે એવી જગ્યા છે. તો આવું, બાય. એ ગાડી પાર્કિંગમાં કાઢી છે. આ મંદિરનો પ્રવેશ દ્વાર હતો, પેલો બાજુમાં ભોજનાલયનો, પણ મંદિરમાંથી ભોજનાલયમાં જવાય. ચલો બેસી જાઓ, બે રૂપિયા બે જાઓ મળશે. બે ને લે, એ હેડો, ખવડાય તો ખરો આટલું સાઠ રૂપિયામાં બે જા.
ભૂખ લાગી હે. વીસ રૂપિયા પણ વીસ.
હા, જોજે આ ભૂખ મારા ના એ છૂટા હેડો. હા, આટલું બધું ખવડાવ્યું પીવડાવ્યું, મજા કરાવીને હજી તો વીસ રૂપિયા માગે છે. કે મજા આવી?
બહુ મજા આવી.
<laughs> પોપટ.
એ મોઢા.